2 મિનિટ.
શ્રી સંઘના કોઈ પણ સાધુ સાધ્વીજી ભગવંતો વિહાર કરતા, હલો, વિહાર કરતા ભૂટકિયા બાજુ, પ્રાગપર બાજુથી વિહાર કરે ત્યારે વચ્ચે ચંપાસર એક પંચાસર વાંઢ આવે, એ વાંઢમાં રહેતા રાકાણી કમાભાઈ વજરામભાઈનો પરિવાર ગુરુ ભક્તોની બહુ વ્યાવચ કરે છે, ગુરુ ભક્તિ કરે છે અને સામયો કરી અને આપણા ગુરુ ભગવંતનું બહુ બહુમાન કરેલ એવા કમાભાઈના પરિવારનું શ્રી સંઘ તરફથી બહુમાન કરવામાં આવે છે.
આગળ અહીં આવો. 2 મિનિટ. અહીં આવી જાઓ.
કમાભાઈ પરિવાર પધારે અને અમારા શ્રી રાપર સંઘના બહુમાનનો સ્વીકાર કરી. આપણા નગરશેઠ શ્રી તથા ટ્રસ્ટી મંડળ તથા ભાવિકો અનુમોદના અનુમોદના. એમના પણ છે ખૂબ ખૂબ અનુમોદના.
લે.
હલો, જેમને પણ લેવાનું હોય લઈ લેજો, વાતો કરજો નહીં. ચોવિહારનો ટાઈમ થવા આવે છે, ફોન સાથે વાતો બંધ કરવામાં આવશે.
અનુમોદના દેવ કી જય. ખૂબ ખૂબ અનુમોદના.